ગીર સોમનાથથી ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે કે સાસણ ગીરના દેવળિયા પાર્કમાં એક બનાવ બન્યો છે, જેમાં વનકર્મી ઉપર સિંહે હુમલો કર્યો છે. એક જણાનું મોત છે અને બે જણા ઈજાગ્રસ્ત છે. તો ગૌરવ અને ગૌતમ નામના સિંહને પાર્કમાં છોડવામાં નહીં આવે. ચીફ વાઇલ્ડ લાઇફ વોર્ડે આ હુમલાની ગંભીરતા જોઈને આ નિર્ણય લીધો છે. હુમલાખોર બંને સિંહને હવે રાખવાના આવશે આજીવન કારાવાસમાં. જ્યાં સુધી પરિસ્થિતિ થાળે ના પડે ત્યાં સુધી દેવળિયા પાર્ક પણ બંધ રહેશે. ગીર સોમનાથથી ખૂબ જ મહત્વના સમાચાર મળી રહ્યા છે કે સાસણ ગીરના દેવળિયા પાર્કમાં એક બનાવ બન્યો છે, જેમાં વનકર્મી ઉપર સિંહે હુમલો કર્યો છે. એક જણાનું મોત છે અને બે જણા ઈજાગ્રસ્ત છે. તો ગૌરવ અને ગૌતમ નામના સિંહને પાર્કમાં છોડવામાં નહીં આવે. ચીફ વાઇલ્ડ લાઇફ વોર્ડે આ હુમલાની ગંભીરતા જોઈને આ નિર્ણય લીધો છે. હુમલાખોર બંને સિંહને હવે રાખવાના આવશે આજીવન કારાવાસમાં. જ્યાં સુધી પરિસ્થિતિ થાળે ના પડે ત્યાં સુધી દેવળિયા પાર્ક પણ બંધ રહેશે. આપણી સાથે જોડાઈ ગયા છે સોમનાથથી સંવાદદાતા. સમગ્ર બનાવની વધુ માહિતી શું છે?
જી, ચોક્કસપણે વાત કરવામાં તો સાસણનું જે સફારી દેવળિયા પાર્ક છે તેમાં બે સિંહો દ્વારા ત્રણ વનકર્મીઓ પર હુમલો કરવામાં આવ્યો છે. જે આ વનકર્મીઓ છે તે સિંહનું લોકેશન શોધવા માટે તે ગયા હતા. ત્યારબાદ બે સિંહો દ્વારા ત્રણ વનકર્મીઓ પર હુમલો કરવામાં આવતા ત્રણેય વનકર્મીઓ છે તે ગંભીર રીતે ઘાયલ હતા, જેને લઈને એક વનકર્મી છે તેમનું મૃત્યુ નિપજ્યું હતું. ત્યારે બેની હાલત ગંભીર થતા જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને હાલ બંનેની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. જે રીતે વાત કરવામાં તો સિંહના હુમલાને લઈ પકડાયા બાદ જે આજીવન સિંહ છે તેને બંદીમાં રાખવામાં આવશે. જી, ચોક્કસ.
ગીરના દેવળિયા પાર્કમાં એક બનાવ બન્યો છે, જેમાં વનકર્મી ઉપર સિંહે હુમલો કર્યો છે. એક જણાનું મોત છે અને બે જણા ઈજાગ્રસ્ત છે. તો ગૌરવ અને ગૌતમ નામના સિંહને પાર્કમાં છોડવામાં નહીં આવે. ચીફ વાઇલ્ડ લાઇફ વોર્ડે આ હુમલાની ગંભીરતા જોઈને આ નિર્ણય લીધો છે. હુમલાખોર બંને સિંહને હવે રાખવાના આવશે આજીવન કારાવાસમાં. જ્યાં સુધી પરિસ્થિતિ થાળે ના પડે ત્યાં સુધી દેવળિયા પાર્ક પણ બંધ રહેશે. દેવળિયા પાર્કમાં એક બનાવ બન્યો છે, જેમાં વનકર્મી ઉપર સિંહે હુમલો કર્યો છે. એક જણાનું મોત છે અને બે જણા ઈજાગ્રસ્ત છે. તો ગૌરવ અને ગૌતમ નામના સિંહને પાર્કમાં છોડવામાં નહીં આવે. ચીફ વાઇલ્ડ લાઇફ વોર્ડે આ હુમલાની ગંભીરતા જોઈને આ નિર્ણય લીધો છે. હુમલાખોર બંને સિંહને હવે રાખવાના આવશે આજીવન કારાવાસમાં. જ્યાં સુધી પરિસ્થિતિ થાળે ના પડે ત્યાં સુધી દેવળિયા પાર્ક પણ બંધ રહેશે.